નમસ્કાર દોસ્તો, કલ્પેશ ભટ્ટ મીડિયા નેટવર્કમાં આપ સૌનું સ્વાગત છે. થોડા સમય પછી જ હોળી અને ધૂળેટીનો પર્વ આવી રહ્યું છે. ભારત દેશમાં ઉત્સવોનું એક અનેરું મહત્વ હોય છે અને એ ઉત્સવ સાથે લોકો દિલથી જોડાઈને એ ઉત્સવને મહાઉત્સવ બનાવી દેતા હોય છે. મિત્રો, હોળી અને ધૂળેટી આ વર્ષે રવિવાર અને સોમવાર એટલે કે ચોવીસ માર્ચ અને પચીસ માર્ચના રોજ આવી રહી છે. હવે હોળીનો પ્રગટાવવાનો સમય કયો? જનરલી સાયંકાલ સાંજના સમયે હોળી પ્રગટાવાતી હોય છે. લોકો એની પ્રદક્ષિણા કરીને એનો જે તાપ છે એ લેતા હોય છે અને એક દંતકથા છે કે પછી એનાથી વ્યક્તિ છે, જાતક છે, એ બીમાર નથી પડતું. શ્રદ્ધાનો વિષય છે, ઘણા માને, ઘણા ન પણ માને. અને મુખ્ય જે વાત છે એનાથી આપણે સૌ કોઈ પરિચિત છીએ. ભક્ત પ્રહલાદ અને હોળિકા એને ખોળામાં લઈને બેઠી હતી અને પ્રહલાદને એકચ્યુઅલી એને મૃત્યુદંડ આપવાનો હતો, એના માટે એ છે. આ વર્ષે જ્યારે હોળીનો દિવસ છે ત્યારે ભદ્રા કાલનો સમય છે. ભદ્રાકાલનો સમય હોય ત્યારે કોઈ આવા કાર્યો થઈ શકે નહીં. ભદ્રા એટલે વિષ્ટિ, સૂર્યદેવના એ પુત્રી અને શનિદેવના બહેન છે. પૃથ્વીલોક, પાતાળલોકમાં એનું ગોચર ભ્રમણ થતું હોય છે. આ સમયે એ પૃથ્વીલોકમાં જ્યારે ગોચર કરતા હોય છે ત્યારે એવો ઉલ્લેખ છે કે કોઈ આવું કાર્ય, શુભ કાર્ય થઈ શકે નહીં. તો ચોવીસ તારીખના રોજ જ્યારે ભદ્રાકાલનો સમય છે તો એનો પૂર્ણ થવાનો સમય છે રાત્રે અગિયાર કલાકને ચૌદ મિનિટે. તો શું એના પછી હોળી પ્રગટાવી? તો એ તો રાત્રિ થઈ ગઈ, મધ્યરાત્રિ. તો શાસ્ત્રોમાં એવો કોઈ ઉલ્લેખ નથી કે મધ્યરાત્રિએ હોળી પ્રગટાવી શકાય. તો એનો ઉપાય શું? તો ભદ્રા કાલનો જે સમય છે, ભદ્રા જે પસાર થતી હોય છે એ મન, મસ્તિષ્ક, કંઠ, હૃદય એમ અલગ અલગ ભાગમાંથી પસાર થાય છે અને છેલ્લે જ્યારે પૂંછનો ભાગ આવે છે ત્યારનો સમય છે રાત્રે આઠ વાગ્યાને એકવીસ મિનિટે. તો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે સાંજના સમયે, સાયંકાલ અથવા તો આ સમયે તમે શુભ કાર્ય કરી શકો છો. પૂંછના ભાગે જ્યારે ભદ્રાનો ગોચરનો સમય હોય ત્યાંથી એ પછી આગળ વિચરણ કરે. તો આ સમયે ચોવીસ માર્ચના રોજ રાત્રે આઠ અને એકવીસ કલાકે હોળી પ્રગટાવી શકો છો. તો આ પર્વની આપ સૌને ખૂબ શુભકામના. બીજે દિવસે ધૂળેટી પર્વ છે. રાજસ્થાનમાં ખૂબ વિશેષ મહત્વ છે અને લોકો રંગે ચંગે કલરનો આનંદ માણે છે. મથુરામાં, વૃંદાવનમાં લઠમાર હોળી, ફૂલોથી પણ હોળી, ઇસ્કોન મંદિરમાં પણ ફૂલોથી હોળી રમાતી હોય છે. ખાસ સાવચેતીથી આ ઉત્સવને મનાવજો, બધા પોતપોતાની કેર કરજો. અને આજના આ વિડીયોમાં બસ આ માહિતી કે હોળી પ્રગટાવવાનો સમય ક્યારે અને કઈ રીતે, ભદ્રાકાલનો સમય છે તો શું કરવું. ઘણા બધા જ રિવ્યુ ઓપિનિયન આવતા હતા, તો મને થયું નાનો એવો એક વિડીયો બનાવીને સૌની સાથે હું શેર કરું. જેવો તમારી પાસે આ વિડીયો મળે તો આપ પણ આપણા ગ્રુપમાં શેર કરજો, જેથી લોકોને ખ્યાલ આવે કે યોગ્ય સમય કયો છે. ઓકે, તો બસ આજે એટલું જ. આપની અંદર રહેલા પરમાત્માને મારા પ્રણામ, પરમાત્મા મારા પ્રણામ સ્વીકાર કરે. ધન્યવાદ.